સત્સંગને અર્થે જ બધું કરી રાખે અને સત્સંગમાં જે લેવું દેવું તે સ્વાર્થને માટે ન કરતા હોય એવા ભક્તો પર ભગવાન પ્રસન્ન થાય છે. એ સત્સંગને અર્થે બધું કરી રાખવું. ધન ધામ કુટુંબ ભગવાનનું જ છે, તમારું જ છે. એવું હોય સત્સંગને અર્થે જ, અર્થે જ જ લગાવ્યું, સત્સંગને અર્થે નહીં, અર્થે જ, ઓનલી ફોર સત્સંગ બધું કરી રાખે ને સત્સંગમાં જે લેવું દેવું તે સ્વાર્થને માટે ન કરતા હોય, બધું લેવડ હોય ને, હા, સ્વાર્થ માટે નહીં કરતા, એવા ભક્તો ભગવાન પ્રસન્ન થાય છે. સ્વાર્થ માટે સત્સંગમાં લેવા દેવાનો વ્યવહાર કરે છે તે પરસ્પર લડીને સંત હરિજનનો અવગુણ લઈને કુસંગી થઈ જાય છે. લો, આટલું જ છે. તે જે કંઈ કરો સેવા ભક્તિ ભગવાન રાજી થાય એટલા માટે કરવાનું. બીજી કંઈ ઈચ્છા રાખે તો પછી આ પરિણામ આવે. સંત હરિભક્તો અવગુણ લઈને ભાઈ ઝઘડો વગડો કરીને સત્સંગ મૂકી દે. જેને કલ્યાણ વિના બીજો સ્વાર્થ નથી તે ધીરે ધીરે સત્સંગમાં વધે છે. આ સત્સંગ આ રીતે કહે ને, ફક્ત ભગવાન રાજી થાય, અનંત જન્મ પછી આ ભગવાન સંત મળ્યા છે એવું સમજીને સામેનો રાજી થાય એટલામાં સત્સંગ કરો, સેવા ભક્તિ ભજન જે કંઈ કરો. આજે એકાદશી છે, ફરાળ કંઈ જે તમે એકાદશી કરો છો શાના માટે? સ્વામી રાજી થાય એટલા માટે. એ કોઈ અંદર ફળો તો બધું બહુ લખ્યું છે નહીં. હવે સત્સંગ કે કરોડો સત્સંગનું ફળ આ એકાદશીનું ના બોલે એટલે હા, ભલે એનો ફળ હોય પણ આપણે સ્વામી રાજી છે એટલા માટે ઓલો વિચાર નહીં કરો, સ્વામી રાજી એટલા માટે એ સત્સંગ ચડી જાય તો સત્સંગથી કુસંગનો દોષ ઓળખાય છે. એ સાચી રીતે સત્સંગ કરે ખબર પડે આ કુસંગ આવ્યો સત્સંગનું મોઢું પહેરીને. નહીં ઓલા બાળકો કયા ઓલા વાઘનું મોઢું પહેરે, એટલે હાથીને પહેરે, આ બધું બસ કુસંગ છે ને સત્સંગનું મોઢું પહેરીને આવ્યો, કોને ખબર પડે? સાચો સત્સંગ એને ખબર પડે. હા, આ કુસંગ આવ્યો છે, દેખાય છે સત્સંગ, ઓલાને ખબર જ ના પડે. બોલે તો ઓહો આવી જાઓ, આવી જાઓ, આ જાઓ, હો જાય હો જાય, આ તારો બાપ છે કુસંગ.
સત્સંગથી કુસંગનો દોષ ઓળખાય છે. કુસંગનો ગુણ રહે ત્યાં સુધી સત્સંગની દ્રઢતા ગણાય જ નહીં. લા, શું કહ્યું? કુસંગનો ગુણ રહે એટલે બહારના આપણા સગાવાલા હોય, આ હોય, સત્સંગ ના હોય ને એનો ગુણ લેવાય જ નહીં થાય, ફસાઈ જાવ એમાં. હા, સત્સંગી હોય તો બરાબર. તો એમાં થાય શું, જો ત્યાં સગાવાલામાં આસક્તિ હોય અને સત્સંગી ના હોય તો પછી તે સત્સંગમાં કોઈ તો આ સગાવાલાને કંઈ રાખ્યું ના રાખ્યું, અપમાન કર્યું તો ઓલાનો પક્ષ લેશો, આ ના લે. સગા લીધો પણ અંધકાર, બધું લાઇટ બંધ, બધી કાંઈ હુજે જ નહીં, નિર્ણય તો બધા ખોટા પડે. હા, એટલે કુસંગનો ગુણ ના રહેવો જોઈએ. એટલે ગુણ લેવા તો સત્સંગીનો. હા, ઓલાનો ગુણ લે ને તો એ પછી પક્ષ ના રહે સત્સંગમાં તમારે. હા, ફેર પડી જાય. અને પક્ષ તો કોનું નામ કહ્યું? શાસ્ત્રી મહારાજ છે લીમડી હતા, એના પ્રશ્ન નીકળ્યો કે પક્ષ કોને કહેવાય? તો જે ઉત્તર થાય ને બધા ન્યાય ઉપર જતું રહે, ન્યાય ઉપર. પક્ષનો કંઈ આમ સ્પષ્ટતા થઈ નહીં. એટલે પછી શાસ્ત્રીમાં પૂછ્યું, ત્યાં લીમડીના દીવાન હતા, એ ત્યાં હતા આ ચર્ચામાં. શાસ્ત્રીમાં કહ્યું, દીવાન સાહેબ, તમે ભત્રીજામાં જેટલું કર્યું એટલું કરવું એ સચ, એ પક્ષ. એમના ભત્રીજાને ફાંસીની સજા થવાની હતી તો બચાવી લીધા, આ પક્ષ. તે વખતે જો ન્યાય અન્યાય જોવા રહ્યો તો ફાંસી સજા થવાની. પક્ષમાં છે ને ન્યાય અન્યાય જોવાતું જ નથી. આ સંબંધનો મહિમા, બસ સંબંધ છે ને, હા, કરવાનું. બધું બધું કરે તો ન્યાય થઈ જાય. ન્યાય તો કઈ અર્થ જ નથી એમાં, તો બધું બગડે તમારે. મારા વખતમાં જો બધા પક્ષ રાખનાર બધા હવે જોયું જ નથી. માન અપમાન થાય, જીવો કે મરો, હવે કરો, પણ સત્સંગીનું પક્ષ રાખવાનું એ રહે તો આ બસ. એટલે કે આટલું બધું સત્સંગનું પક્ષ રાખવા એ ના થાય, પણ આ જે કુસંગી છે એનો ગુણ તો ના રહેવું જોઈએ. ઓલું બધું બહુ આગળની વાત છે સત્સંગનો પક્ષ, પણ આટલું થઈ શકે નહીં. કુસંગનો ગુણ ના રહે, એના કરતાં સત્સંગીને વધારે માને, સત્સંગ વધારે ઢળે, સત્સંગીનો પક્ષ રાખે. ગમેલું હોય ને.
સહજાનંદ સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય. કથાની અંદર આજે બધી જે ખરી વાતો આવી છે, એટલે આપણે તો બધા ટાઢા જ થઈ ગયા એવી વાત છે કે આવું બધું આવવાનું હોય તો પછી અહીં આવવાનું કારણ શું? બધું વાત સાંભળીને ટાઢા થઈ ગઈ કે આવા દુઃખ ને દુઃખની જ વાતો, બીજી કંઈ વાત જ ના હોય તો એમ કરવું. અહીં તો આવતા હોય એટલા માટે કે શરીરને સુખ રહે, પૈસા ટકાનું સુખ રહે, ધંધાનું સુખ રહે, બધી રીતે આપણા પરિવારને સુખ રહે. ઘણી જાતના આપણે વિચારોથી જ આવતા હોય, જરૂર છે અને કંઈ વાંધો નથી. પણ સ્વામી કે જ્યારે આવી કથા વાર્તા સાંભળીએ ત્યારે જ આપણને આ બધા મનસૂબા મટી જાય અને ભગવાનનો મહિમા આપણને સમજાય. ભગવાનથી જ સુખ છે એવું બીજા કોઈથી નથી, એટલું જો એમાં દ્રઢ થાય તો આ બધા પ્રસંગોની અંદર આપણને સ્થિરતા રહે. સુખ દુઃખ આવે સર્વ ભેળું, તેમાં રાખજો સ્થિરમતી, જાળવીશ મારા જનને અતિશય જતન કરી. મહારાજ પોતે કહે છે કે સુખ ને દુઃખ બે છે જ, ભેગું છે. સુખમય દુઃખ છે અને દુઃખમય સુખ છે, પણ મિક્સ આવ્યા જ કરે છે. પણ એની અંદર મતિ જે ભમી જાય છે, એમને જે બધા દાખલા આપ્યા કે આવા દુઃખમય પણ સ્થિરતા રહી, સુખમય પણ સ્થિરતા રહી, કે ભગવાનમાંથી ન પડ્યા, ભગવાનના ભજનમાંથી ન પડ્યા, ભગવાનનો આશરો કોઈ દિવસ મૂક્યો નહીં. એ બહુ મોટી વસ્તુ છે. આપણે જો ભગવાનનો આશરો હોય તો બધા આ પ્રશ્નોનું નિરાકરણ રીતે થાય. ભગવાન સર્વ કરતા છે એમ સમજીને એમનો આશરો.